Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને મુરલીધર. આજે ભાઈ છે ને આપણે પાણી આવી ગયું છે, મોટર ચાલુ કરી દીધી. આ એક ટાંકો, આ બીજી ટાંકી ને આ ત્રીજો ટાંકો, એ ત્રણ ટાંકા ભરી ને પછી આપણે છે ને ગાડીની સર્વિસ કરવાની છે. ગાડીની સર્વિસ થઈ જાય પછી આપણે એક મોટા મોટો ચાંદલો કરવા જવાનો છે. એ ચાંદલો એવો છે ને તેમાં ભોજનનું કોઈ આયોજન નથી, ખાલી ચાંદલો જ કરવાનો છે. આઠસો ને નવ્વાણું રૂપિયાનો ચાંદલો છે. એટલે આ આ બધું પાણી ભરાઈ જાય ને, આપણે ટાંકા ભરાઈ જાય, ટાંકો, ટાંકીને ટાંકો, આ ત્રણેય વસ્તુ ભરાઈ જાય ને પછી આપણે ગાડી સર્વિસ કરી નાખીએ ને પછી ચાંદલો કરવા જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને જો એટલે થોડોક આઈડિયા તમને આવી જાય કે આ વિડીયો શેની ઉપર છે. તો એ છતાંય તમે વિડીયો કન્ટિન્યુ જોવો એટલે થોડોક મજા આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પહેલાં આપણે છે ને ગાડીની સર્વિસ કરી નાખીએ. ગાડી જો અહીં બહાર પડી છે, નડીને ગોઠવીને પછી સર્વિસ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે, તો મસ્ત ચકાચક થઈ ગઈ છે. આપણે છે ને સો રૂપિયા બચાવ્યા છે, આના સર્વિસ કરવાના ને સો રૂપિયા લે. તો મસ્ત સર્વિસ થઈ ગઈ છે. હવે છે ને ચાંદલો કરવા જવાનો છે. તાળું મારી દીધું છે ને ગાડી છે ને આપણે અહીં પડી હતી ને એને સાફ કરી, પાણીવાળી હતી સાફ કરી, ઓઇલ કરી નાખ્યું. જો ઓઇલ અહીં ઢોરાણું, ચેનમાં બધે ઓઇલ કરી દીધું. ગાડી જો અહીં છાંયે રાખી દીધી હતી. અને હવે છે ને ગાડી એકદમ ગેરેજવાળા સાફ કરે ને એવી સાફ કરી નાખી. એટલે આપણે છે ને એને સો રૂપિયા બચાવી લીધા છે. પણ સો રૂપિયા બચ્યા ને એનું કંઈ ઓલું નથી આપણે, કારણ કે આગળ છે ને આઠસો નવ્વાણું રૂપિયાનો ચાંદલો કરવાનો છે. ગમે એટલા રૂપિયા બચાવીએ ને આપણે, આ ચાંદલો તો ત્રણ મહિને ત્રણ મહિને કરવો પડે. સો રૂપિયા બચાવવાનું કંઈ આપણા ખિસ્સામાં નહીં આવે, એ તો એ આગળ વયા જવાના છે, કારણ કે આઠસો ને નવ્વાણું રૂપિયાનો ચાંદલો કરવાનો છે. તો બસ ગાડી થઈ ગઈ છે આપણી એકદમ કમ્પ્લીટ. ગેરેજવાળા કરે ને એથી પણ સારી બનાવી દીધી છે, કંઈ ઘટે નહીં એવી. જોકે આપણે તો દર અઠવાડિયે પાણી આવે ને એટલે આવી ચકાચક જ બનાવી દેતા હોય. ને આપણી ગાડી છે ભાઈ, આપણે આ ધ્યાન ના રાખીએ તો એનું કોણ ધ્યાન રાખે? ને જેટલું ધ્યાન રાખીએ ને એટલા વર્ષો વધારે આપણી સાથે સફર કરે.
અને મારી ઓલી જૂની ગાડી છે ને સીડી હોન્ડા, એને છવ્વીસ વર્ષ થયા છે. મારા મેરેજ પહેલાં લીધી હતી, મેરેજ પહેલાં એક મહિનો પહેલાં લીધી હતી. તો અત્યારે પચીસ છવ્વીસ વર્ષ થયા છે, હજી એમાં એન્જિન નથી બનાવ્યું, હજી એના સ્પેર પાર્ટ, આ સાયલેન્સર અને પંખાને એવું કંઈ કાઢ્યું નથી, એવી ને એવી છે હજી. તો હાલો, આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે ને હવે આપણે છે ને ચાંદલો કરી આવીએ આઠસો નવ્વાણું રૂપિયાનો. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એક મસ્ત લાઇક કરી દેજો અને તમને સારી લાગે એવી કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે ચાંદલો કરી આવીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે, આપણે જ્યાં ચાંદલો મોકલવાનો છે ને એ છે ને આ ભાઈ થ્રુ મોકલવાનો છે. આપણે ભાઈને નંબર આપશો ને એટલે આઠસો નવ્વાણું રૂપિયાનો ચાંદલો છે ને ઓનલાઈન કરી દે. તો નંબર લખી લ્યો ને ભાઈ. ચાંદલો થઈ ગયો છે ને, જો સો રૂપિયા વધ્યા છે ભાઈ. હવે નંબર લખે છે ને, ચાંદલો તો ઓનલાઈન કરી દીધો કાં વિરલભાઈ? ચાલો ભાઈ, ચાંદલો થઈ ગયો છે ને સો રૂપિયા, એક હજાર રૂપિયા દીધો ને એમાં સો રૂપિયા વધ્યા. આઠસો ને નવ્વાણું રૂપિયાનો ચાંદલો કર્યો ને તો હજમ નથી થતો, એટલે છે ને સોડા પીવા માટે આવ્યા. તારે ભાઈ પીવી કે નહીં? માવો ખાઈ લીધો. તો આપણી સોડા કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાંદલો કરીને આવી ગયા આપણી દુકાને. ચાંદલો કરવાનું તમે કેમ નથી રાખતા? એવું કંઈ નથી ભાઈ, આપણે છે ને આપણે પહેલા રાખતા જ, પણ એનું કારણ એ છે ભાઈ, હવે છે ને આપણું ગ્રુપ છે ને બહુ મોટું થઈ ગયું, આપણા સબસ્ક્રાઈબરો એટલા છે ગામના ને ને ગ્રાહકો છે ને હવે બહુ જૂના થઈ ગયા છે બધા. એટલે ચાંદલા કરવાનું રાખીએ ને તો બાકીમાં બહુ દેવું પડે, બાકીમાં દેવું પડે ને ફોન ઉપર કરાવે, એટલે પછી એને હવે આપણે તો પેમેન્ટ રોકડું કરવું પડે વેપારીને, એટલે પછી આ ચાંદલા કરવાનું બંધ કરી દીધું આપણે. આપણે એટલે છે ને બીજે ચાંદલો કરવા જવો પડે. ચાંદલો એટલે તમે સમજી તો ગયા હશો કે રિચાર્જ, Jioમાં આઠસો નવ્વાણું રૂપિયાનું રિચાર્જ કે ભાઈ આપણા માટે તો ચાંદલો જ છે ભાઈ, કારણ કે એવડા રૂપિયા દીધા છે. ચાંદલો એટલે કે અહીંયા લગ્ન કર્યા ને છોકરાના અનંત અંબાણીના, પછી જ આ બધું ચાંદલા વધ્યા છે, સમજો. ત્યાં સુધી તો માપમાં હતા, પણ આવા લગ્ન કર્યા પછી ચાંદલામાં જે વધારો આવ્યો ને ત્યાં લગ્ન પછી જ આવ્યો છે, એટલે આપણે એને ચાંદલાનું નામ આપ્યું. કમાણીમાં કાંઈ નથી, એક હજારે વીસ રૂપિયા મળતા ને બાકી દેવું પડતું જાજુ, એટલે આપણે એ બધું બંધ કરી દીધું. એટલે આપણે છે ને આજે બીજે ચાંદલો કરવા જવો પડ્યો. જોકે હું તો હમણાં ઘણા સમયથી કરાવું છું, આ બાર મહિના થયું છે ને બહાર ચાંદલા ચાંદલો કરી ઘડીક દુકાને બેઠા હતા. અમારા ગામમાં જે પાણી છોડે ને, નળ કનેક્શનનું પાણી આવતું ને છોડે ને, ભાઈનો ફોન આવ્યો હતો કે તમારે કિચન ગાર્ડન બાજુ છે ને આજે પાણી છોડવાનું છે. એટલે એનો ફોન આવ્યો કે દસેક મિનિટમાં પાણી છોડીએ. એટલે હું દુકાને બેઠો હતો ને દુકાનેથી તરત ગાડી લઈને નળી લઈ આવ્યો. નળી લઈને અહીં કિચન ગાર્ડન આવી ગયું છે ને પાણી આવી ગયું છે, તો પાણી વારી લઈએ. બાકી તો આજે છે ને ગુજરી છે, એટલે ગુજરીમાં થોડુંક શાકભાજીને એવું લેવા જવાનું, ડુંગળી ને એવું લસણ ને એવું હોય ને, લીલું લસણ તો છે આપણે, પણ સૂકું લસણ ને એવું કંઈક ફ્રૂટ ને સંતરા ને એવું બધું હોય, અનાનસ ને એવું, કેળા છે, તેવું કંઈક લેવા જવું જોઈએ. પછી કે આ પાણી ભરાઈ જાય ને, પાણી પાણીનું કામ પતે ને પછી લેવા જઈએ. ગુજરી બાકી જો અહીંયા આપણી બાજુમાં જ છે, આ ગુજરીવાળો જ રોડ છે, આ વંડીની ઓલી બાજુ. તો બસ આ પાણી થોડુંક પી જાય ને પછી જઈએ. તો આવી ગયો કલેજો. હાલો જાવું ને ગુજરીમાં.
જવાનું હોય ને બે વાપરી નાખીએ.
હાલો
હાલો ભાઈ,
કોણ છે ભાઈ?
લહણ ડુંગળી બે લેવાના છે, એ ઘટે એને જોવાનું છે.
તારે ભાઈ તારે શું લેવાનું?
પૈસા નથી મારી પાસે.
પૈસા હું આપી લઈ લે ને તું તારે.
પછી પાછા દેવા તો ખરી ને.
યા એમને આવે કે આ ગુજરી
તો બધી એમનામ આવે કઈ
હવે હું તો તમારે ભેગો ફરવા આવ્યો ખાલી.
વાળા એમને એમ
ત્યાં શું પ્રયાગરાજ નો મેળો છે ને ફરવા આવ્યો.
ઓલા ઓલા લે ટોસ ને ટોસ ને હું બધું લે.
એમ પ્રયાગરાજ નો મેળો એમ તારા હાટું નહીં, એ અગાઉ આપણે કહી દે કે છોકરા વાટું, એટલે આપણે કોઈ હાથ ના નાખીએ.
છોકરાઓ હતો,
બહુ પાકો છે ભાઈ.
તાજી ખારી લેવાની થાય.
તારે ભાઈ વિલેશ હે
છોકરો આવો ભાઈ ખબર
છોકરા ઘરે ઠહકાઈ જાય યાર.
છોકરો આવે પછી
એને કયું લેવું, હું લેવું એ
એટલે એ અહીં આવવાનો છે
બોલાવી લેજો.
એમ. આપણા સબસ્ક્રાઈબર
પૈસા છે કે ભાઈ તમે
કયા પચાસ
પૈસા તો હોય જ ને, પાર્ટનર છે કે
મિક્સમાં લીધા, મેં મિક્સમાં લીધા.
ઓલા ઓલા લે.
પણ એને ગમે એ લેવા દે. તું તો આગળ એમ કહેતો હતો ગાડી છોકરો આવે પછી, હવે પાછો કે આ લે ને ઓલા લે ને શું લેવું?
હરી હરી ભાઈ બતાડો ભાઈ.
એ એક કામ કરીને સમોસા ને પચાસ મિક્સમાં કરી દે તું. વીસ ને ત્રીસ ને વીસ ને થોડાક આપશે, વીસ ને ના આપે. ચાલો દસ હોય છે.
નતું લેવું નતું લેવું ને જબલા ઢેકલા કરી. કેટલા કેટલા કિલો હોય છે?
ઉપાડવા કેમ લેવાય તો કેવું?
કેટલા કિલો હોય છે?
આ છે સાત કિલો.
હા બે ત્રણ કિલો મારી પાસે. તારી પાસે ભાઈ કેટલા કિલો છે?
છ ચા પાંચ કિલો.
તાજા થઈ ગયા ભાઈ.
ચાલો
મિત્રો ગુજરીમાંથી આવીને કપડાં બદલી નાખ્યા ને હવે જવું છે હોટલમાં જમવા જવું ને, એટલે એના માટે છે ને આપણે કપડાં બદલી નાખ્યા, કારણ કે સવારના આપણે મેલા કપડાં રખડતા હતા. હોટલમાં જમવા જવાનું હોય એટલે કપડાં છે ને કંઈક વ્યવસ્થિત પહેરીને જવા પડે. એના માટે આપણે છે ને કપડાં બદલાઈ નાખ્યા ને એક મિત્ર છે ને આપણી રાહ જુએ છે ગળું, તો લાઇટ એક ઓફ કરી દીધી ઓસરીની ને આપણે ફરિયાની લાઇટ રહેવા દઈ. હાલો હવે ફટાફટ નીકળીએ, કારણ કે કઈનો રાહ જોવે, બે ત્રણ તો ફોન કરી દીધા. મારે પેટ્રોલ નતું પુરાવવું, પણ આ લાઇટુન વાઇટુન જોઈને એમ થઈ ગયું પેટ્રોલ પુરાવતો જાઉં. નાખ ભાઈ નાખ, સો રૂપિયા નાખ દે. તમારે લાઇટો જોઈને જ આવ્યો, બાકી પેટ્રોલ નાખવાની કોઈ ઈચ્છા નથી મારી. હા હું વાત તો નખાવી જ લઉં, આ લાઇટો તો જોઉં અહીંયા આપણે આપણું હણગાર્યું ફૂકી ગયા ગડું. આપણે જો ગાડી છે ને વસુંધરા ઓટો સ્પેર પાર્ટમાં ગાડી પાર્ક કરી દીધી ને આપણે જે મિત્રની સાથે જવાના છે ને મિત્ર પણ આવી ગયો. ને ક્યાં જવાનું છે ભાઈ કલેજા? ને આપણે એટલી રિસ્પેક્ટ કરે ને કાકા સિવાય બોલાવતો નથી. ને આજે અમારે બેને જવાનું છે માધવમાં. મારા ઘરે કોઈ છે નહીં, મારા ફેમિલીમાં બધા છે ને બહાર ગયા છે, હું એકલો છું. તો આ કલેજાને કાંઈ બહાર જ જમવા જવાનું હોય કા, તો આજે કે માધવમાં જઈએ કે ત્યાંનો ટેસ્ટ લઈએ.
હા
તો ચાલો હવે માધવમાં જઈને મળીએ. આવી ગયા હોટલે, આવી ગયા હોટલ છે આજે. કેમ મોજ પડી જવાની છે ને ભાઈ?
મોજ હો.
તો હાલો ભાઈ જમી આવીએ, બહુ મોડું નથી કરવાનું, ભૂખ લાગી જોરદારની. ચાલો જમી આવીએ પછી મળીએ. ચાલો છે ને આ મસાલો બીજી કઈ હોટલમાં જોવા ના મળે. મળે ભાઈ?
નહીં
હા જ મળે ને. આ સ્પેશિયલ છાશનો મસાલો છે. તો થાળી આવી ગઈ છે, બે ત્રણ જાતના તો લઈ લીધા થાળીમાં. હજી જો આમાં એટલા ગુજરાતી પડ્યા, પંજાબી પડ્યા છે.
કંઈ વાંધો નહીં, હાલો ચાલુ કરી દઈએ. ટેસ્ટ કરતા જાઉં ને લેતા જાઉં શાક.
हाँ, ये कर लो पहले।
આના સિવાય પેટ ના ભરાય. રીંગણાનો ઓરો ને રોટલા દેશી તો જોઈએ જ, કેમ રોટલો જોઈએ ને રીંગણાનો ઓરો.
દેશી તો જોઈએ.
મિત્રો એટલું જમાઈ ગયું ને અહીંથી ઘેરે જાવ ને, હવે ઘેરે જવાની ઈચ્છા નથી. આ હોટલમાં કોણ કોણ જમવા આવ્યું કોમેન્ટ કરી દેજો.
ફાઇનલી જમવાનું બહુ મસ્ત છે, સ્વાદ બહુ મસ્ત છે એનો, રૂપિયા વસૂલ છે.
ને જમવાનું એક નંબર છે ભાઈ, રૂપિયા વસૂલ છે. જો આ હોટલમાં જમવા આવીએ ને એટલે આપણા રૂપિયા વસૂલ છે. બાકી બીજે બધે તો બટેટા પોરવી દે ને, ભૂંગરા બટેટા.
બાકી બીજા બટેટા આ ડુંગરા જ બટેટા ને ટેસ્ટમાં કાંઈ હોય નહીં ને ખોટે આપણે ત્રણસો આ ત્રણસો આપી દે. અહીંયા આપણે એટલું ખાધું ને બિલ કેટલાનું આવ્યું? ચારસો ત્રીસ રૂપિયાનું બિલ આવ્યું. આપણે બે ચિકન ખાધા, છાશની ચાર બોટલ આવી, બે પંજા એક થાળી આવી, કેટલી વસ્તુ આપી તેની આપણે જાજી વસ્તુ.
હા, જાજી વસ્તુ છે, થાળીમાં હમાતી નથી,
એમાં ચારસો ત્રીસ રૂપિયા, ચારસો ત્રીસ રૂપિયા સારું કહેવાય ને યાર.
હાવ નોર્મલ કહેવાય.
હાવ નોર્મલ કહેવાય, ભાવ જ નથી આ ભાઈનો.
ભાવમાં રિઝનેબલ છે ને ને ટેસ્ટ પણ એકદમ મસ્ત છે. જુનાગઢથી સોમનાથ બાજુ જતા હોય ને તો અવશ્ય મુલાકાત લેજો માધવ હોટલની. શાંતિપરાના પાટિયામાં આવેલી છે, એક નંબર ટેસ્ટ. હવે આપણે છે ને વિડીયો નથી બનાવવા, હવે આપણે આ ઓફિસ સંભાળ લેવાની. આ વિડીયા વિડીયાની માથાકૂટમાં પડવું નથી. હવે આ ઓફિસ સંભાળ લેવી ને આપણો છેલ્લો વિડીયો છે હવે, એટલે સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી દેજો ને તમને સારી લાગે ને કોમેન્ટ કરી દેજો. જો તમને એવું લાગે ને કે આગળ વિડીયો બનાવવા છે તો કોમેન્ટ કરી દેજો, તો આગળ વિડીયો બનાવીશું, નકર બાકી આપણે હવે આ ઓફિસ સંભાળવાની છે. જો આલિશાનું ઓફિસ છે, જો તમે કોમેન્ટ કરશો ને ને સપોર્ટ કરશો તો આગળ વિડીયો બનાવવા, બાકી આપણે આ બધું સંભાળી લેવું હવે. બાકી આ વિડીયો વિડીયો માથાકૂટમાં પડવું નથી હવે. મને લાગે છે કે હવે આ વિડીયો છે ને લાંબો ખેંચાઈ ગયો, એટલે વિડીયોનો અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બાકી એક મસ્ત લાઈક કરી દેજો ને એક મસ્ત કોમેન્ટ કરી દેજો. તમને સારી લાગે એવી કોમેન્ટ કરી દેજો. તો મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, બાય બાય.